શીરો બનાવવો સાવ સહેલો છે અને ફટાફટ બની જાય છે. જે ઘરમાં દાદા દાદીને દાંત ન હોય તે પણ આરામથી ખાઈ શકે છે અને બાળકો પણ જે મિષ્ટાન ન ખાતા હોય તે પણ સાફ કરી જાય છે. તો ચાલો આપણે બનાવીએ શીરો અને જાણીએ કે આ શીરો ફટાફટ કેવી રીતે બનાવવો અને એકદમ ચીકણો પણ ન થાય તેવો.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
તો ચાલો આપણે પહેલાં શીરા માટેની સામગ્રી જોઈ લઈએ. તેના માટે મેં કપ રાજગરાના લોટનો લીધો છે. માપ આપણે બરાબર રાખવાનું છે જેથી આપણો શીરો સરસ બને. અને લોટથી ડબલ આપણે પાણી લીધું છે અને લોટથી થોડુંક ઓછું આપણે ઘી લીધું છે આવી રીતે. અને થોડાક આપણે આવી રીતે કાજુ બદામને કટ કરીને લીધા છે. અને હવે આપણે જેટલો લોટ છે તેટલી જ આપણે ખાંડ લેવાની છે. તમે થોડુંક મોડું ખાતા હોય તો તમારે થોડીક ઓછી નાખવી. આવી રીતે એક કપ આપણે ખાંડનો લીધો છે. તમે કોઈ પણ વાટકી પણ માપમાં આવી રીતે સેટ કરી શકો છો. તો હવે આપણે આ ઘીને આમાં લોટમાં ઉમેરી દઈએ અને પછી આપણે આને ધીમા ગેસે શેકશું. આ શીરો તરત બની જાય છે, સાવ સહેલો હોય છે. અને સાઈડમાં આપણે પાણી પણ ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દઈએ જેથી આપણો સમય બચી જાય. તો હવે આને આપણે ધીમા ગેસે હલાવવાનું ચાલુ કરીએ. આને શેકાતા પણ ઝાઝી વાર નથી લાગતી અને જો પાણી આપણું સાથે ગરમ થઈ ગયું હોય તો શીરો તરત જ ફટાફટ બની જાય છે. તો હવે આપણે આને ધીમા ગેસે હલાવતા રહીએ. અને જો તમને મારો આ વિડીયો ગમે તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો જેથી નવી રેસીપીની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. અને સબસ્ક્રાઈબ કરવું સાવ ફ્રી છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આને આછા બદામી રંગનો થાય ત્યાં સુધી શેકશું.
આમ પણ હવે ઘણા બધા વ્રતો આવી રહ્યા છે અને સાથે શ્રાવણ માસ પણ આવી રહ્યો છે, તો આપણે દાદા દાદી ઘરમાં દરરોજ વ્રત કરતા જોઈ તો તેને તમે ફટાફટ બનાવી અને આપી પણ શકો, કારણ કે આ જેને દાંત ન હોય તે પણ આરામથી ખાઈ શકે છે અને ફટાફટ બની જાય એટલે આપણો સમય પણ ઘણો બધો દરરોજ બચી જાય છે. અને સાથે આપણે આને આવી રીતે પરફેક્ટ માપ સાથે બનાવીએ એટલે કોઈ આને ખરાબ થવાની પણ આપણે ટેન્શન નથી રહેતું, એકદમ પરફેક્ટ જ બને છે.
તો આપણો શીરો એકદમ સરસ શેકાવા લાગ્યો છે. તમે જોઈ શકો છો કે કેટલો કલર પણ આનો બદલાઈ ગયો છે.
તો હવે આપણે આમાં આપણું ગરમ કરેલું પાણી ઉમેરી દઈશું અને પાણી ઉમેર્યા પછી આપણે ફટાફટ આને એકદમ હલાવવા માંડવાનું છે, નહીંતર આમાં ગાંઠા પડી જશે. તો હવે આપણે એકદમ સ્પીડમાં હલાવવા માંડીએ. આ તરત જ 1-2 મિનિટમાં જ ઘાટો થઈ જાય છે, ઝાઝી વાર આને નથી લાગતી. પાણી ગરમ છે એટલે તરત જ હમણાં ઘાટો થઈ જશે. હવે આપણે આમાં ખાંડ ઉમેરી દઈશું. જે આપણે જેટલો લોટ હતો તેટલી જ ખાંડ લીધી હતી તે હવે આપણે ઉમેરી દેવાની છે. અને હવે આપણે આને એકદમ સરસ હલાવી લઈએ. ખાંડ ઓગળતા પણ ઝાઝી વાર નહીં લાગે, તરત જ બની જશે.
અને આ શીરાને તમે આથી થોડુંક ઓછું ઘી ઉમેરી, લોટ શેકી અને ડબ્બો ભરીને પણ રાખી શકો છો. જ્યારે તમારે શીરો બનાવવો હોય ત્યારે ફટાફટ ગરમ પાણી ઉમેરી તરત જ 5થી 7 મિનિટમાં બનાવી શકો છો. તો તે પણ એક અઠવાડિયા સુધી ખરાબ નથી થતો. એટલે આ શીરો બનાવવો સાવ સહેલો હોય છે. અને આ શીરામાં તમે ઠંડુ પાણી પણ ઉમેરી શકો છો, તેનાથી પણ કોઈ વાંધો નથી આવતો. બસ આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની એટલે ફટાફટ બની અને તૈયાર થઈ જાય. અને હવે આપણો શીરો બની ગયો છે, તો આપણે ગેસ બંધ કરી 1-2 મિનિટ માટે હલાવી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણો શીરો બની અને તૈયાર થઈ ગયો છે. તો જોઈને તમને પણ વ્રત કરવાનું મન થાય છે કે નહીં? તો હવે આપણે આવી રીતે શીરાને ગરમ ગરમ સર્વ કરીએ. આ શીરો ગરમ ગરમ જ એકદમ સરસ ટેસ્ટી લાગે છે. ઠંડો થયા પછી એટલો બધો સરસ નથી હાલતો. તો તમે પણ આવી રીતે ગરમ ગરમ સર્વ કરજો અને ઉપરથી આપણે થોડાક આવી રીતે ડ્રાયફ્રૂટ સર્વ કરીએ. અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરી જરૂર જણાવજો. તો ફરી મળીએ એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. ચેનલ નવી છે તો પ્લીઝ સપોર્ટ જરૂરથી કરજો.